પ્લસનો સ્કોર કરીને વિજય મેળવ્યો, તો ચેસ કરીને મેળવેલ વિજય હવે આગળની મેચોમાં એમને કામ લાગશે?
See, you are very right, કારણ કે હૈદરાબાદ ઇઝ અત્યાર સુધી જેટલા એને મોટા મોટા સ્કોર કર્યા છે, પહેલા બેટિંગ કરીને કર્યા છે. So there's a change in in whole scenario. જ્યારે તમે પહેલા બેટિંગ કરો છો ત્યારે તમારી પાસે કોઈ ટેન્શન હોતું નથી, કોઈ પ્રેશર હોતું નથી. You are playing free because you don't have a target. Second, જ્યારે બેટિંગ કરવાની આવે, તમારી સામે એક ટાર્ગેટ છે કે ભાઈ, બસો પંદર કે બસો સત્તર રન બનાવવાના છે, તો બસો પંદર રન કેવી રીતે બનાવશું? તો એ રણનીતિ તમારે બનાવવાની હોય છે. અને એની સાથે સાથે પર ઓવર અમુકનો અમુક રન્સ મેન્ટેન કરવાનો કે આટલા રન્સ તો એક ઓવરમાં બનવા પડે. The moment એક બે ઓવર્સ નબળી જાય અથવા તો સ્લો જાય અથવા તો એમાંથી રન ના બને, તો it increase the pressure on the other overs to come. એટલે અહીંયા બહુ અગત્યનું છે કે તમે પહેલી ઓવરથી રમવાનું શરૂ કરો, જે દસ પંદર બાર પંદર નો જે કઈ રન રેટ હોય એ તમે મેન્ટેન કરો તો પાછળ પ્રોબ્લેમ ના થાય. પણ ઘણી વાર એવું થાય છે કે you become over defensive. શરૂઆતમાં ચાલો વિકેટ સાચવી લઈએ, પછી આપણી પાસે સ્કોર તો છે જ બસો પંદર નો, આપણે કરી લઈશું. તો if you are doing that, તો ત્યાં આગળ ક્યાંક તમે ઘણીવાર થાપ ખાઈ જાઓ કે ભાઈ, વિકેટો પડી ગઈ તો શું? તો અહીંયા આગળ એક બહુ જ મહત્વની વસ્તુ છે કે ચેસ કરીને જીતવું. અચ્છા, now why it is important for Hyderabad to do so? ધારો કે એ મેચ રમે છે હવેની જે ત્યાર હવે પછીની મેચ રમશે, એમાં એમને પહેલા કદાચ આ જ સ્થિતિ આવી તો શું? અત્યાર સુધી જે રમ્યા હતા, they were batting first, they were free from all the worries, અને જે સ્કોર થાય એને ડિફેન્ડ કરવાનો હતો. આ મેચની અંદર સ્કોર બનાવી દીધો અને એને તમારે ચેસ કરવાનો. So it has got a different sort of pressure you know તો એ પ્રેશરમાં પણ હૈદરાબાદની ટીમે શાનદાર પ્રદર્શન કર્યું અને બહુ જ સારી રીતે એને જેને કહેવાય કે મેન્ટેન કરે એમનો જીતવાનો રેશિયો હતો એ. અભિ અભિષેકે અઠ્યાવીસ બોલમાં છાસઠ રન માર્યા, ક્લાસન છવ્વીસ બોલમાં બેતાલીસ રન માર્યા. સો એ ખેલાડીઓ ફોર્મમાં છે કે નહીં એ પણ છે તમને ખ્યાલ આવી ગયો. તો હું માનું છું કે આ એક બહુ સારામાં સારી પ્રક્રિયા. હવે પછીની મેચમાં જો આવી પરિસ્થિતિમાં ટીમ આવે તો આ ટીમ ચેસ કરી શકે કે નહીં, એ ગઈકાલે એ લોકો પ્રસ્તાવિત કર્યું કે હા, આપણા બેટર્સ કમ્ફર્ટેબલ ઇનફ છે કે they can chase whatever total, at least બસો પંદરનું ટોટલ એ લોકો ઓગણીસ પોઈન્ટ એક ઓવરમાં ચેસ કરીને એ કરી શકે. તો it is good for this.
બિલકુલ. અને
Yes,
જી જી અને પંજાબ અને હૈદરાબાદ વચ્ચેની મેચમાં બંને ટીમોની બેટિંગ કેવી રીતે?
let me complete my answer, please. So the, the thing is that Hyderabad has got that advantage and that advantage will be taken care in next matches. Yeah.
ઓકે, અને આપણે જો બેટિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ અશોકભાઈ, તો પંજાબ અને હૈદરાબાદ વચ્ચેની મેચમાં બંને ટીમની બેટિંગ કેવી રહી?
Well, both the teams have scored well. એક એક ટીમે બસો પંદર રન બનાવ્યા, બીજા બસો પંદર બીજાએ પણ બનાવ્યા. તો that is how it is. ચારસો રનનો સ્કોર જોવા મળ્યો, છગ્ગા જોવા મળ્યા, ચોગ્ગા મળ્યા જોવા. આ બાજુ પ્રભ સિમરનની બેટિંગ તમને જોવા મળી, તાયડેની બેટિંગ જોવા મળી, Jitesh Sharma has played some shot, Abhishek શર્માના અઠ્યાવીસ બોલમાં છાસઠ રન થયા. તો આ બધી વસ્તુ જે છે એ એક એક પોઝિટિવ એના ઉપર લઈ જાય છે કે હા, બેટિંગ જોવા મળી બધાને. ઇવન બંને બંને ટીમની, પંજાબ ભલે એલિમિનેટ થઈ ગયું છે અથવા તો આ બેમાંથી બહાર થઈ ગયું છે, it is not that way કે ભાઈ એ ટીમ ક્યારે રમવાની નથી. So they have already you know ગયા વખતે, આવતી વખતે કેવી રીતના પ્રયત્નો કરવા, શું કરવું, એના માટે they also scored well, they scored fast. એમના બેટર્સે પાર્ટનરશિપ બનાવી, તો it is always advantageous for the team in the next match to perform. તો અહીંયા આગળ જોઈએ તો બેટિંગ બંને ટીમોની સારી થઈ કહેવાય, કારણ કે બસો બસો, પેલાની પાંચ વિકેટ પડી, પેલાની છ વિકેટ પડી, એ વિકેટ વાઇઝ બી ઓકે છે. તો કહેવાનું તાત્પર્ય છે કે બંને ટીમોનું batting department has worked well અને ક્યાંક ને ક્યાંક ભલે પંજાબ જીતી ના શક્યું, but Hyderabad has chased that total. તો લોકોને જોવા માટે ચારસો પ્લસનો સ્કોર જોવા મળ્યો, છગ્ગા જોવા મળ્યા, બેટિંગ જોવા મળી જોરદાર. I think they their batters have done very well. Yes.
Okay, અને કોલકાતા અને રાજસ્થાન વચ્ચેની મેચની આપણે વાત કરીએ, વરસાદ તો પડ્યો, પછી સાત ઓવર્સની મેચ જાહેર થઈ અને ત્યારબાદ તો ત્યારબાદ કેન્સલ જ થયું. હવે આમાં કોને ફાયદો થયો, કોને નુકસાન થયું?
આ બહુ સરસ સવાલ છે, કારણ કે ગઈકાલની મેચ એ રાજસ્થાન રોયલ્સ માટે બહુ મહત્વની હતી, because Rajasthan Royal is consistently a team doing very well, પણ છેલ્લી બે ત્રણ મેચોમાં they are not able to perform well અને they have lost momentum, હારવા લાગી હતી ટીમ. તો આ જે પર્ટિક્યુલર વસ્તુ છે એ ક્યાંક ને ક્યાંક એને જીતમાં કન્વર્ટ કરવાની તક હતી. That's number one. Second thing કે રાજસ્થાન આટલી સારી ટીમ છે, જો બે પોઈન્ટ એને મળી જાત તો એ બીજા ક્રમે આવત, તો એડવાન્ટેજ જે ફર્સ્ટ અને સેકન્ડ ટીમનો છે એ આ ટીમને મળી શકત. ત્રીજી અગત્યની વાત એ કે કલકત્તાને કોઈ ફેર પડતો નથી, because they are already settled at number one. તો એ જો આ ટીમ, રાજસ્થાનની ટીમ જો જીતી હોત તો that would have portrayed a different picture altogether. એટલે અહીં આગળ બહુ જ અગત્યની વાત છે કે તમે રમવા તમને મળ્યું નહીં એના હિસાબે એક એક પોઈન્ટ તો મળ્યો, પણ એક પોઈન્ટ ડઝન્ટ એનું કઈ ખાસ મહત્વ નથી, કારણ કે તમે ત્રીજા બીજા ક્રમે પહોંચી ના શકે અને ત્રીજા ક્રમે, અચ્છા, પહેલા ને બીજા ક્રમે રહો તો you have got advantage કે ભાઈ એક મેચ રમવા તમે અહીંયા હવે એને એલિમિનેટર રમવાનું અને એલિમિનેટર એને રમવાનું છે બેંગ્લોર સામે, કે જે ટીમ સતત છ મેચો જીતીને આવી. તો આખો સિનારીઓ બદલાઈ ગયો. Eliminator means the team which who is losing, they will have to go out, that's it. I mean, ત્યાર પછી કંઈ એમનું એ નથી. તો અહીંયા આગળ એક તમે બે ચાન્સ મળતા હતા, તમે જો બીજા ક્રમે હોત તો. અહીંયા તમે પહેલા જ પહેલી જ મેચમાં જો હારો છો તો બહાર થઈ જાઓ છો. એટલે આ ડિસએડવાન્ટેજ અત્યારે રાજસ્થાનને મળ્યો, આ એક વરસાદ પડ્યો એમાં, કારણ કે રાજસ્થાન ટ્રાય કરત, ભલે ના જીત્યા તો કલકત્તા જીતો તો અલગ વસ્તુ છે, પણ કહેવાનું તાત્પર્ય કે એક તક હતી that that એ એમના હાથમાંથી ઝૂંટવાઈ ગઈ અને એના કારણે they are now in eliminator. Yeah.
Okay, અને અમદાવાદમાં હવે તો ક્વોલિફાયર એલિમિનેટર માટેની મેચ અમદાવાદમાં રમાશે, એટલે ખેલાડીઓ આવવાના શરૂ થઈ ગયા છે અને કેવા પ્રકારનો માહોલ જામશે અમદાવાદમાં?
સી, એક વસ્તુ તો ચોક્કસ છે કે આઈપીએલ હોય એટલે સ્ટેડિયમ પેક થઈ જાય, પહેલી વાત છે. ગયા વખતે પણ જે રીતે ફાઇનલ અહીંયા રમાઈ હતી ને જે રીતે સ્ટેડિયમ પેક થયું હતું, એવરીબડી નોઝ that. આ વખતે બહુ મહત્વની મેચો છે. ફાઇનલની અંદર તો એક ટીમ જીતે અને બીજી ટીમ હારે. અહીંયા આગળ તમારી પાસે બે મેચો આવી છે, ક્વોલિફાયર વન છે અને એક તમારી પાસે એલિમિનેટર છે. ક્વોલિફાયર વનમાં જે ટીમ જીતશે નંબર વન પર જશે, જે હારશે એને એક તક મળશે ને રમશે, તો એક એ વાત છે. બીજું કે એલિમિનેટર રમાશે, તો eliminator is do and die. હવે અહીંયા do and ડાયની મેચ જ્યારે હોય કે એક ટીમ જો હારશે તો બહાર જ જવાનું છે, તો એ જે ટક્કર છે, એ જે you know it it gets into bowling, it get into batting, it gets into fielding, રણનીતિ તમારી કેવી છે, તમે કઈ રીતે પરફોર્મ કરો છો, અમદાવાદની પીચ કેવી બિહેવ કરે છે, કેટલો સ્કોર આપે છે તમને, કેટલો સ્કોર તમે ચેસ કરી શકો છો. So A all the parameters are you know closely monitor, because કારણ કે એક ટીમ અહીંથી બહાર જવાની છે. તો આ એક બહુ જ મહત્વની વસ્તુ. જ્યારે તમારી પાસે એક તો ચાર ટીમો આવી ગઈ છે, એક પછી એક આવશે. અત્યારે કલકત્તાની ટીમ તો આવી ગયાના સમાચાર છે આપણી પાસે, તો ક્યાંક ને ક્યાંક બધી ટીમો આવશે ને પહેલી જ વસ્તુ આ થશે કે ભાઈ એલિમિનેટર અને ક્વોલિફાયરની મેચોનું શું? ક્વોલિફાયર રમશે ને પ્રેશર તો એ છે જ કે ભાઈ જીતવું છે, જીતો તો નંબર વન પર થાય તો સીધું તમે you can go to the final. એટલે આ બંને મેચોમાં પહેલી વસ્તુ કે ચારે ચાર ટોપ ક્લાસ ટીમો આવવાની છે, એમાં કોઈ બેમત નથી, because all four teams are here. અને એ જે અગત્યની વાત છે કે પહેલી, બીજી, ત્રીજી અને ચોથી, એટલે કે કલકત્તા, હૈદરાબાદ, રાજસ્થાન, બેંગલુરુ, આ બધી જ જે ટીમો છે અહીંયા આવશે. એટલે એક તો માહોલ આટલા બધા ક્રિકેટરોના આવવાથી બનશે, લોકો એના ચાહકો છે એ ગમે તેમ દોડાદોડી કરીને ટિકિટો માટે અથવા તો ટી શર્ટ ખરીદવા કે કેપ ખરીદવા કે એ બધે પ્રયત્નો કરતા હશે. તો it's going to be festival all together for coming two days, કારણ કે આ જે ટીમો છે એ આગળ ઉપર બાકીની મેચો રમશે, ક્વોલિફાયડ ટુ અને ફાઇનલ. તો હું માનું છું કે આ એક સૌથી મહત્વનો એક સમય છે અમદાવાદ માટે અને આ બે દિવસ ક્રિકેટમાં આખું અમદાવાદ રહેશે એવું અત્યારે તો લાગી રહ્યું છે, કારણ કે જે રીતે એનો હાઈપ છે અને જે રીતે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ આટલું મોટું છે, છતાંય ગઈ મેચમાં એક પણ સીટ ખાલી જોવા મળી નહોતી. એટલે આ વસ્તુ તમને ફરી બે દિવસ માટે જોવા મળશે અને એ આનંદ અનેરો છે કે જે લોકો સ્ટેડિયમ પર જઈને જુએ છે અલગ આનંદ છે, જે લોકો ઘેર મેચ જુએ છે રિપ્લે સાથે એમનો પણ આનંદ અલગ છે, but they will be busy watching the match. એ વસ્તુ ચોક્કસ ક્યાંક ને ક્યાંક બે દિવસ માટે અમદાવાદમાં ચારે બાજુ જોવા મળશે. જી.
બિલકુલ, અને હવે આપણે પોઈન્ટ ટેબલની પણ ચર્ચા કરી લઈએ. અશોકભાઈ, પોઈન્ટ ટેબલ પર કેવી સ્થિતિ અને હવે લગભગ તો બધું ક્લિયર થઈ ગયું છે?
Well, you are very right, કારણ કે હવે એકચ્યુઅલી શું છે કે આ પોઈન્ટ ટેબલની ગઈકાલની મેચો ઉપરથી બીજી અને ત્રીજી કઈ ટીમ આવશે એ બહુ બહુ મોટો મહત્વનો પ્રશ્ન હતો. But now that Hyderabad has won the match with comfortable margin, with wickets are in hand, they have gone with seventeen points to number two. પહેલા ક્રમે કલકત્તા છે, અડીખમ છે, એમાં કોઈ એમને એ થયું નથી. Rajasthan is on the third place અને રાજસ્થાનને પોઈન્ટ તો સત્તર જ છે, પણ then net run rate is in the picture. તો ત્યાં આગળ તમે નેટ રન રેટથી માર ખાઈ ગયા છો, તો then you are on number three. Bengaluru, they have see શરૂઆતની બધી મેચો લગભગ હાર્યા એ લોકોને. ત્યાર પછી જે પિકઅપ પકડે, છ મેચો જીત્યા. Six matches they have won in a row and that is what has created the whole this thing you know એકદમ, કારણ કે કોઈને ખબર જ નથી કે આ ટીમ આટલે સુધી આવશે. તો હું માનું છું કે આ એક બહુ મહત્વની ઘટના ઘટી કે ચલો ભાઈ, બેંગ્લોરની ટીમ અહીંયા આગળ આવી છે. હવે પહેલી જ મેચ એને રમવાની છે એલિમિનેટર રાજસ્થાન સામે. રાજસ્થાન મજબૂત ટીમ છે, એની સામે કઈ રીતના? કારણ કે અહીંયા બેંગ્લોરની ટીમ એક જોશમાં છે. એ લોકોના પેરામીટર્સ બધા એટલા બધા ક્રિકેટિંગ પેરામીટર્સ નથી. ક્યાંક કઈ વસ્તુ, બોલિંગ થોડી નબળી છે, થોડી બેટિંગ ક્યારેક નથી ચાલતી, મિડલ ઓર્ડર થોડું એ છે, એ બધું છે, but all together they have won. હવે ફાફ ડુપ્લેસિસ છે, વિરાટ કોહલી છે, મેક્સવેલ છે, પાટીદાર છે, so તો all batsmen are in that form of winning. તો એ હવે જોવાનું રહેશે કે રાજસ્થાન એનો સામનો કઈ રીતે કરે. That's number one. પછી જે ગયા વખતની defending champion, we know Chennai Super Kings have gone on number five, so they are closing their I P L on number five. Uh, Delhi number six, Lucknow number uh, seven. અને આ બધી જ ટીમો, એટલે કે બેંગાલુરુ, ચેન્નઈ, દિલ્હી અને લખનઉ, આ ચારે ચાર ટીમો ના પોઈન્ટ તો ચૌદ છે. સૌથી સારો રન રેટ ધરાવતી ટીમ બેંગલુરુ એ ચારમાં પ્રવેશ કરી છે. બાકી ત્રણ ટીમો ચૌદ પોઈન્ટ હોવા છતાં પાંચમા, છઠ્ઠા અને સાતમા ક્રમે છે. ત્યાર પછી આઠમા ક્રમે ગુજરાત છે, નવમા ક્રમે પંજાબ અને દસમા ક્રમે મુંબઈ. સો ઓવરઓલ જોવા જાવ તો મુંબઈ માટે એક શોકિંગ છે કે ભાઈ, એક પાંચ વારની champion team, again they are going back on to the last thing. બીજી અગત્યની, ગઈ ગયા વખતની જે ટીમ છે, જે you know final રમી હતી, that is on number eight. એટલે આ પરિસ્થિતિ જો તો તમે એમ કહી શકો કે હા, આ બધા જે ખેલાડીઓ છે અથવા તો જે ટીમો છે, they would work very hard on the coming I P L two thousand twenty five. Let's see.
બિલકુલ, અને કોણ કોની સામે ક્યારે રમશે, કેવા સમીકરણો બનશે મેચોમાં?
પહેલી વસ્તુ તો પહેલી ને બીજી ટીમ રમવાની છે, એટલે કે કલકત્તા અને હૈદરાબાદ વચ્ચેની મેચ હશે, રાજસ્થાન અને બેંગલુરુ વચ્ચેની મેચ હશે. સમીકરણની વાત કરીએ તો કલકત્તા અને હૈદરાબાદ એ પ્રૂવડ ટીમો છે. કલકત્તાની જો વાત કરીએ તો that is being taken care by Gautam Gambhir. એટલે ગૌતમ ગંભીર પોતે એનો મેન્ટર છે, એટલે he has taken that challenge. Shahrukh Khan પણ અમદાવાદમાં આવશે એવા સમાચાર છે, એટલે કલકત્તાની team will be charged with with his bosses and all you know. તો એક પહેલી વસ્તુ છે કે એને જે એક્સ્ટ્રા મોમેન્ટમ છે, એક્સ્ટ્રા મોમેન્ટમ મળવાની શક્યતા છે. Hyderabad doesn't have that extra momentum, પણ જે રીતે આ ટીમ રમી રહી છે, જે રીતે એના બેટર્સ રમી રહ્યા છે, જે રીતે અભિષેક શર્મા લઈ લો, ક્લાસન લઈ લો, આ બધા ખેલાડીઓ રમી રહ્યા છે, that is terrific. અને એમણે જે આવીને એક આક્રમક ક્રિકેટનો દોર શરૂ કર્યો છે, એ આક્રમક ક્રિકેટનો દોર આ મેચ એટલે ક્વોલિફાયર વનમાં યથાવત રહેશે કે નહીં જોવાનું રહેશે. કારણ કે see, when you are playing Calcutta, you need to keep in mind કે એના બોલર્સ કેવા છે, એની એની તૈયારીઓ કેવી છે, એના બેટર્સ કેવા છે. પણ બેટર્સ કરતા પણ વધુ જબરા જે કહેવાય એટલે બોલર્સ છે એના. At the same time, even even Hyderabad has got a very good bowlers, કારણ કે કમિન્સ પોતે જે ટીમના કેપ્ટન છે. એટલે આ પહેલી મેચ જ બહુ જ મહત્વની રહેશે કે ભાઈ આ બંને ખેલાડીઓ કઈ રીતે, બંને ટીમો કઈ રીતે રમે છે. Of course they'll be getting another chance. જે ટીમ હારે છે એને બીજો ચાન્સ મળશે, no doubt about it. But ક્યાંક ને ક્યાંક પહેલા ક્રમે રહેવું અને જીતીને ફાઇનલમાં જવું, એ ટીમ કઈ જાય છે, કલકત્તા જાય છે કે હૈદરાબાદ? કારણ કે તો પછી એને બીજા ક્વોલિફાયર રમવાની જરૂર નહીં પડે. જે ટીમ જીતે they go directly into final. Coming back to third and fourth, સૌથી મોટો જે સવાલ એ આ બે ટીમોનો છે, કારણ કે આ બે ટીમોને ઘણી બધી અગ્નિ પરીક્ષામાં પાસ થવું છે. પહેલી અગ્નિ પરીક્ષા બંને એકબીજા સાથે રમશે, એમાંથી એક ટીમ જીતી, એ ટીમ પહેલી અને બીજી ટીમ જે મેચ રમાશે એમાં જે હારી હશે એ ટીમ સામે ફરી રમશે. એટલે અહીંના અહીંની અગ્નિ પરીક્ષા બહુ મોટી છે. બેમાંથી જે ટીમ જીતી એને ફરી પાછી એક અગ્નિ પરીક્ષા આપવી પડશે, ક્વોલિફાય ટુ રમવું પડશે, અને એમાં જીતે તો પછી they will be going into the final. એટલે અહીંયા કલકત્તા, હૈદરાબાદ, રાજસ્થાન અને બેંગલુરુ માટેના અલગ અલગ સમીકરણો છે, જેમાં સૌથી વધારે લાભ જે છે, એડવાન્ટેજ છે, એ ફર્સ્ટ અને સેકન્ડનો છે, અને થર્ડ અને ફોર્થને એ ડેફિનેટલી એક કહેવાય ને કે આજે જીત્યા તો રહ્યા, નહીં ઘેર ગયા, એના જેવી પરિસ્થિતિ છે. એકવાર જીતી બી ગયા તો પાછું તમારે સેકન્ડ ક્વોલિફાયર રમવાનું છે, એમાં તમે જીતશો કે નહીં you don't know. તો ક્યાંક આ બધી પરિસ્થિતિઓનો એ થશે અને that is how આ સૌથી મહત્વની મેચો જે કહી શકાય આ પર્ટિક્યુલર આઈપીએલ બે હજાર ચોવીસની એ અમદાવાદમાં અત્યારે શરૂ થઈ રહી છે, એટલે રમવા જઈ રહી છે. એટલે આઈ એમ વેરી શ્યોર બાકી બધી ટીમો બી ડેફિનેટલી જોડાશે અને આવતા વર્ષે એ લોકો પાર્ટિસિપેટ કરશે, પણ આ વખતે ટીમો જે મિસિંગ છે એ બંને ટીમો મિસિંગ છે, ચેન્નઈ સુપર કિંગ્સ અને ગુજરાત ટાઇટન્સ, જો ગયા વખતે ફાઇનલ રમ્યા હતા. તો આ એક અધૂરાપણું રહ્યું અહીંયા આગળ. બાકી જે બધી ટીમો છે આ વખતે નવા ચેમ્પિયન મળશે. એ ચેમ્પિયન કોણ છે? કલકત્તા છે, હૈદરાબાદ છે, રાજસ્થાન છે કે બેંગલુરુ છે? કારણ કે ગુજરાત નથી, મુંબઈ નથી, આ જે બધા ચેમ્પિયન થનારી ટીમો છે એ આ વખતે રેસમાં નથી. એટલે જોઈએ કે રાજસ્થાન આટલા બધા વર્ષો પછી બે હજાર આઠમાં એ લોકો ચેમ્પિયન થયા હતા, are they going to be champion? Bengaluru final સુધી આવે છે, ફાઇનલ જીત્યા નથી, can they be the champion? અથવા કલકત્તા અથવા હૈદરાબાદ. તો ક્યાંક એટલું રોમા કલકત્તા બે વાર જીતેલું છે, હૈદરાબાદ એક વાર ચેમ્પિયન થયું છે, but those are the days, બહુ વર્ષો પહેલાની વાત છે. આ વખતે નવી સ્લેટ ઉપર નવું લખાણ કોણ કરે છે એ જોવાનું રહેશે. આ બે મેચોમાં એ નક્કી થશે કે આમાંથી કોણ હવે છેલ્લે કપ લઈ જશે. જી.
બિલકુલ, તો અમદાવાદની ધરતી ઉપર હવે આઈપીએલની મેચનું ઘમાસાણ આપણને જોવા મળશે. અશોકભાઈ, આભાર આપ જોડાયા અને આટલી રસપ્રદ ચર્ચા કરી એ બદલ. દર્શક મિત્રો, હવે પ્લેઓફની વાત કરીએ તો કોલકાતા પ્રથમ ક્રમે, બીજા ક્રમે હૈદરાબાદ, ત્રીજા ક્રમે રાજસ્થાન, ચોથા ક્રમે બેંગલુરુ. તો આ એક હવે પેટર્ન જોવા મળશે અને હવે આગામી ક્વોલિફાયર અને એલિમિનેટર મેચો જે અમદાવાદમાં રમાવા જઈ રહી છે, તો અમદાવાદમાં તો સ્પષ્ટ છે કે ક્રિકેટ ફીવર આટલી ગરમીમાં એક પ્રકારે એક ઉનાળાની ગરમી અને બીજી આ ક્રિકેટની ગરમી આપણને જોવા મળશે. જોવાનું એ રહેશે કે હવે આગળ જતા આ ટીમો પોતાના પરફોર્મન્સથી કેવા પ્રકારના સમીકરણો બનાવશે અને અલ્ટિમેટલી આઈપીએલની આ સિઝનમાં કોણ વિનિંગ ગેમ તરફ આગળ વધશે તે જોવું રહ્યું. તો આ મેચ ઉપર સતત અમારી નજર રહેશે, આપણે પણ અપડેટ આપતા રહીશું. આપ જોતા રહો યુવા આઈપીએલ બે હજાર ચોવીસ અને જોડાયેલા રહો gujaratnews સાથે. નમસ્કાર.